ફિલ્મમાં મુખ્ય કિરદાર દ્વારા કંઈક એવા કાંડ કરવામાં આવે છે કે એ કાંડ પછી છુપાવવા અથવા એ કાંડ છે એને સોલ્વ કરવા માટે નવા કાંડ કરવામાં આવે છે. અને આ ટાઈપના વિષયો, આ ટાઈપના સબ્જેક્ટવાળી ફિલ્મો છે ને એ લગભગ આમ જોઈએ ને તો લોકોને ગમે છે. તમે પ્રિયદર્શનની કોઈ પણ ફિલ્મ ઉઠાવીને જોઈ લો, comedy ફિલ્મ, એમાં હેરાફેરી મુખ્ય છે. પછી એના સિવાય બોલિવૂડમાં એના સિવાય ઘણી ફિલ્મો છે. એક તો હંગામા પણ લઈ શકાય આપણે, દન દે દનાદન પણ લઈ શકાય, કે મુખ્ય કેરેક્ટર હોય ને એના દ્વારા કંઈક કાંડ થઈ જાય અને એ લગભગ પૈસા રિલેટેડ જ હોય, અને પછી એ કાંડ છે એને સોલ્વ કરવા માટે બીજો કાંડ થાય, ત્રીજો કાંડ થાય, અથવા તો જૂઠ બોલવું પડે, એના છુપાવવા બીજું જૂઠ બોલવું પડે. તો આવી ફિલ્મો લોકોને પસંદ આવે છે. તો એ ટાઈપની જે ગુજરાતીમાં ફિલ્મ આવી છે, ટ્રેલર આવ્યું છે, જેનું નામ છે Jija Sala Jija. આમાં એવું જ છે કે મુખ્ય જે કલાકારો છે એના દ્વારા એક કાંડ થઈ જાય છે. એટલે જોકે એ કરવા સારું જ જતા હોય, પણ એ હવે એ સારું કરવા જવા જવામાં કાંડ થઈ જાય, એટલે કાંડને છુપાવવા માટે પછી બીજો કાંડ થાય, એને છુપાવવા ત્રીજો કાંડ થાય, અને એવામાં જ પછી અંડરવર્લ્ડની એન્ટ્રી કહો ને પોલીસવાળાની એન્ટ્રી કહો ને પોલિટિકલ લોકોની એન્ટ્રી કહો ને બધું થાય, ને પછી અંતમાં આનું એક હેપી એન્ડિંગ જેવું થઈ જાય. આવી ફિલ્મો લોકોને પસંદ આવે છે અને આ ટ્રેન્ડ છે ને એ લગભગ ઘણા વર્ષો સુધી ચાલશે પણ, કારણ કે ટાઈમ પાસ ફિલ્મ કહેવાય. સારી એવી comedy ચાલતી હોય ને બેઠા બેઠા સમોસા પોપકોર્ન ખાતા ખાતા ફિલ્મ જોવાની મજા આવે, એટલે કે એમ ડિસન્ટ પ્રકારનો ટાઈમ પાસ થઈ જાય. પણ ફક્ત ને ફક્ત આ વિષય ઉપર જ ફિલ્મ હાલે એ એમ કાઢી નાખવો પડે, કારણ કે એની માટે જબરજસ્ત comedy પંચીસ જોઈએ. એવું ક્યારેય બન્યું નથી કે તમે આ ટોપિક પર, આ વિષય પર ફિલ્મ બનાવો એટલે હાલી જ જાય, પબ્લિક જોવા આવે જ, ક્યારેય ન બને. હા, આ વિષય ઉપર તમે ફિલ્મ બનાવો, પણ એમાંય પણ એક તો કેરેક્ટરોની એક્ટિંગ જબરજસ્ત જોઈએ અને પ્લસ comedy પંચીસ જબરજસ્ત જોઈએ. એમાં પછી કંઈ લોજિક બોજિક હોય કે ન હોય એ કંઈ ફેર ન પડે, પણ comedy પંચીસ જબરજસ્ત હોય અને કલાકારોની એક્ટિંગ જબરજસ્ત હોય એટલે લોકો ફિલ્મ જોવા આવે છે. આ સનાતન સત્ય છે. Jija Sala Jijaનું trailer જોયું, ટ્રેલર આખું સારું છે અને વિષય વસ્તુ પણ સારી છે. આપણે વિષય વસ્તુને લઈને ના નથી પાડતા કે હાલ છે, વાંધો નથી, આ વર્ષોથી બનતી આવે છે અને હજી વર્ષો સુધી બનશે, લોકો જોવા આવશે જ. પણ એ ટ્રેલરમાં મને એક મોમેન્ટ એવી નથી લાગી કે જે આપણને હસવું આવ્યું હોય. હસવું નહીં ક્યાં કરવું, ઇવન સ્માઇલ થઈ હોય, મોઢા પર સ્માઇલ આવી હોય એવું પણ નથી. આ જ ટ્રેલર છે, ટ્રેલરમાં એક તો બેસ્ટ બતાવવાનું હોય, આખી જે બે અઢી ત્રણ કલાકની ફિલ્મ હોય એમાંથી જે best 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 હોય ને એ ઉપાડી અને પછી આમાં નાખવાનું, એટલે એ ટ્રેલર તૈયાર થાય. એટલે જો આ તમે જે ટ્રેલર બતાવ્યું એ હજી બેસ્ટ છે તો ફિલ્મ પાસેથી કાંઈ આશા જ નથી, કારણ કે ટ્રેલરમાં જ એકથી બે, કદાચ હું બહુ મેક્સિમમ કહું તો એકાદો ડાયલોગ એવો છે કે જે થોડોક સારો લાગી શકો એવું કહેવાય. બાકી કોઈ પંચીસ મને સ્ટ્રોંગ ન લાગ્યા, કારણ કે આ તો ફૂલ ઓન comedy છે અને આમાં કોમેડીમાં તો લોજિક લગભગ લગાવવાનું ન હોય, એટલે લોજિક સાઈડમાં મૂકી દો. પણ ફૂલ ઓન કોમેડીમાં જો તમે આજ બતાવો છો ટ્રેલરમાં તો પછી ફિલ્મ પાસેથી મને કંઈ આશા નથી. એક્ટિંગની વાત કરીએ તો તુષાર સાધુનું કામ અત્યારે તો ડિસન્ટ લાગી રહ્યું છે. રાગી જાની છે એ તો જબરજસ્ત જ છે, અને કુશાલ મિસ્ત્રી છે જે એક ઇન્ફ્લુએન્સર છે, તમે બધા જાણો જ છો.
તો ખુશાલ મિસ્ત્રી છે અને એની ટીમ છે ને એને લેવાનો મને એવું લાગે છે કે હેતુ ફક્ત એ જ છે કે જે ખુશાલ મિસ્ત્રીના એની ટીમના જે ફોલોવર્સ છે ને એ બધા ફિલ્મ જોવા માટે આવે કે ભાઈ ઓ અમદાવાદી મેન છે ફિલ્મમાં, ચાલો જોવા જઈએ. કે પછી એનો કોઈ બોલો મિત્ર છે, ઓહ એ છે, ચાલો જોવા જઈએ. તો એ માટે જ આ લોકોને લે છે એવું મને લાગે છે. જે હોય એ આપણને કોઈ ઇશ્યુ નથી, પણ આપણને જો ટોપિક સારો લાગ્યો એટલે આપણને કીધું કે ભાઈ હા આ ટોપિક છે એવો છે, ટાઈમપાસ થઈ જાય, મજા આવશે. comedy છે પણ comedy પંચ મને અત્યારે કંઈ દેખાણો નથી. આશા કરીએ કે મેકર્સે છુપાવીને રાખ્યા હોય કે આપણે ફિલ્મમાં સરપ્રાઇઝ તરીકે આપશું તો એ સારી વાત છે. મ્યુઝિક છે, હોકલીઓ અત્યારે ટ્રેન્ડિંગ ઉપર છે, હવે ટ્રેન્ડ બની ગયો છે હાહાકાર પછી કે ગીત પ્રમોટ કરો, ફિલ્મ તો ચાલશે જ. અને જો ભાઈ ફિલ્મ પ્રમોશન કરવામાં છે ને તમે સામ દામ દંડ ભેદ જે કંઈ અપનાવો, ફિલ્મનું પ્રમોશન થવું જોઈએ. તમે ગીતનું પ્રમોશન કરો, સીનનું પ્રમોશન કરો, ખાલી એક કેરેક્ટરનું પ્રમોશન કરો, જે કાંઈ કરો એ ફિલ્મના કેરેક્ટરમાં સોરી ફિલ્મના પ્રમોશનમાં બધું ચાલે, કોઈ ઇશ્યુ નથી. અને હોકલીઓ ગીત છે અત્યારે ટ્રેન્ડિંગમાં છે, લોકોને ગમી રહ્યું છે તો સારું. ખાલી ગીતને લઈને જ ફિલ્મ હાલે તોય વાંધો નથી, આપણે તો મૂળ ફિલ્મ હકાવવાની વાત છે. એટલે ગીત પ્રમોટ કરે છે આ લોકો અત્યારે તો હું એવું જોઉં છું બધા સોશિયલ મીડિયામાં પ્રમોશન ગીતનું જ થાય છે, પણ ગીતનું પ્રમોશન થઈ જાય કાંઈ વાંધો નહીં, ગીતને લઈને ફિલ્મ ચાલી જાય તોય સારું છે. એટલે ઓવરઓલ ડિસન્ટ ટ્રેલર લાગ્યું મને. જોઈએ હવે ફિલ્મ કંઈક નવું સરપ્રાઇઝ પેકેટ આપે તો ઠીક છે, બાકી તમને જેવું લાગ્યું હોય ટ્રેલર એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.